લાલપુરના ગોવાણામાં બાળક બોરમાં પડ્યું છે. વાડી વિસ્તારમાં ખુલ્લા બોરમાં ગરકાવ થયું એક બાળક. બોરમાંથી બાળકના રડવાનો અવાજ આવી રહ્યો છે. મામલતદાર અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી, સાથે જ એનડીઆરએફની ટીમ પણ પહોંચી ચૂકી છે. ગોવિંદભાઈ કરંગિયાની વાડીમાં બનાવ બન્યો હતો. જામનગરથી ફાયર વિભાગની ટીમ પણ બાળકને બચાવવા માટે પહોંચી ચૂકી છે. ત્યારે હાલ બાળકને બોરવેલમાં ઓક્સિજન પહોંચાડવામાં આવ્યું છે. પર પ્રાંતીય મજૂરનો બાળક બોરવેલમાં ફસાયો છે. બોરવેલમાં ગરકાવ થયેલ બાળકનું નામ રાજુ છે અને રાજુને બચાવવા માટેના તમામ પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. કઈ રીતે બાળક બોરવેલમાં પડ્યું હોઈ શકે એની એક ગ્રાફિક્સથી આપને સમજાવવાનો પ્રયત્ન કરીએ. એક બાળક કે જે ખુલ્લી બોરવેલની નજીકથી પસાર થઈ રહ્યું હતું અને એ બાળક એ બોરવેલમાં પડ્યું છે. આશરે 10થી 12 ફૂટ નીચે સુધી એ બાળક પહોંચ્યું હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યો છે. એ બાળક સુધી મોબાઈલ ટોર્ચ સહિત ટોર્ચ તેમજ ઓક્સિજન પણ પહોંચાડવામાં આવી રહ્યો છે. હાલ બાળક સુધી ઓક્સિજન પહોંચ્યો છે અને કઈ રીતે એ બાળકને બચાવવામાં આવી શકે એના પણ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તમામ જે એના આગળના જે તમામ પ્રયત્નો છે એ હાલ કરવામાં આવી રહ્યા છે. 8થી 12 ફૂટ ઊંડે બાળક ફસાયો હોવાનો હાલ અનુમાન છે. તો બોરવેલમાં એ બાળક ફસાયું છે. બાળકને ઓક્સિજન આપવામાં આવ્યો છે. એ બાળક સુધી હાલ ઓક્સિજન પહોંચાડવામાં આવ્યું છે. હવે એ બાળકને કઈ રીતે બહાર કાઢવામાં આવે એના પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યા છે. 2 વર્ષનો રાજુ હાલ બોરવેલમાં પડ્યો છે. તો બાળકને હાલ બોરવેલમાં ઓક્સિજન પહોંચાડવામાં આવ્યું છે અને એનડીઆરએફની ટીમ પણ પહોંચી ચૂકી છે, જેની સાથે ફાયરની ટીમ પણ છે. તમામ ટીમ એક પ્લાન તૈયાર કરશે અને હવે એ બાળકને કઈ રીતે બહાર કાઢવું એના પ્રયત્નો અંગે એનો પ્લાન તૈયાર કરવામાં આવશે. 8થી 12 ફૂટ ઊંડે બાળક ફસાયું છે અને એ બાળકને બચાવવા માટે હાલ તમામ ટીમો પહોંચી ગઈ છે. બાળક સુધી ઓક્સિજન પહોંચાડવામાં આવ્યું છે. રાત થઈ ગઈ હોવા છતાં હાલ ત્યાં બાળકને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ફાયરની ટીમ પહોંચી ચૂકી છે. ફાયરની ટીમની સાથે એનડીઆરએફની ટીમ પણ પહોંચી ચૂકી છે. વધારેમાં જો વાત કરવામાં આવે તો 108ની ટીમને પણ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે, જેનાથી બાળકને જ્યારે બહાર કાઢવામાં આવે ત્યારે તેનું સ્વાસ્થ્ય ચકાસવામાં આવે. હાલ બાળકનો રડવાનો અવાજ પણ આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે.